અને પેલું કહેનારા કહેવતમાં કીધું છે ને કે કોઠીને ઉલેચો તો છેલ્લે કાદવ જ નીકળે. તો તમારે કાદવ કાઢવું છે? આ જુઓ હમે પેલું કોઠી ઉલે છે, જોયું? એ બધી કાદવ જ નીકળે છે. એટલે આમાં બધું વિચારવા જેવું કશું છે જ નહીં. સીધી શર્ટ લીટીની વાત છે કે ભાઈ છોકરો છોકરી એકબીજાને પસંદ કરે વડીલ.
આપણે એમ કાદવ કાઢવો નથી, પણ હું દીકરીનો બાપ છું, મારે થોડી આમ પ્રાથમિક તપાસ તો કરવી પડે ને.
અરે વડીલ, આમાં તપાસ કરવા જેવું છે શું? આ મેં તમને ના કીધું કે ચોરી ચીકણું કરવાનો કોઈ મતલબ નથી. હે, અને પેલું કહેનારા કીધું છે ને, આ જોયું ને તમે પેલું હોમે એ કોઠી ઉલેચો એટલો કાદવ જ નેકરે, એના કરતો સીધે સીધું આ બેનું હક પણ થઈ જાય ને પછી લગ્નની તારીખ કઢાઈને લગ્ન કરાવી નાખવાનું, વાત પૂરી.
હા જીતુભાઈ, તમારી બધી જ વાત સાચી છે, પણ મારે થોડી તપાસ તો કરવી પડે.
અરે વડીલ, શું તપાસ કરશો? હે, અને તપાસ કરી કરીને તમે જેટલા ઊંડા ઉતરશો ને એટલો તો કાદેવ જ બાયણે આવવાનું છે. હે, આ લ્યો હેડો, તમારે તપાસ જ કરવી છે તો તપાસ કરી કરીને તમે એમ પૂછશો કે ભાઈ મુહૂર્ત્યો કરે છે શું, કોમ ધંધો કોઈ કરે છે કે નહીં કરતો? તો લ્યો નહીં કરતો, કાદવ ને કર્યું. હવે તમે પાછા તપાસમાં બીજા ઊંડા ઉતરશો એટલે ફરી પાછો કાદવ જ ને કરવાનો છે કે ભાઈ આ મૂર્તિઓ ભાઈ કોમ ધંધો કરતો નથી તો શું કોમ નથી કરતો, ચમ એને કોઈ કોમ ધંધો નથી, તો કાદવ જ ને કરવાનો છે, કારણ કે દિયોર અંગૂઠા સાફ છે.